નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે વિશેષ જમીન માપણી અંગે મહત્વનો પરિપત્ર મળી રહ્યો છે. સરકારના આ પરિપત્ર વિશે વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. જમીન માપણી કરવા માટેની આઈઓઆરએ પોર્ટલ પર આઈ મોજણી એપ્લિકેશનમાં હિસ્સા માપણી તથા બિનખેતી માપણીની સમયમર્યાદામાં ઘટાડો કરવા તેમજ અર્જન્ટ તાકીદની માપણી કરવા બાબતનો પરિપત્ર મહેસૂલ વિભાગનો ગુજરાત સરકાર તરફથી તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ એક આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. પરિપત્ર વિશે વિગતવાર માહિતી મેળવીએ તો રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં ટેકનોલોજી થકી સીધા સંપર્ક વિના ફેસલેસ એડમિનિસ્ટ્રેશન સેવાઓ મળી શકે તે માટે વિવિધ મહેસૂલી સેવાઓને ઓનલાઈન કરવામાં આવેલ છે. જે પૈકી જમીન દફતર ખાતાની કચેરીઓમાં હદ, હિસ્સા અને પૈકી માપણી માટેની અરજી કરવાની પ્રક્રિયાને આયોરા પોર્ટલ પર સંદર્ભ ત્રણના પરિપત્રથી ઓનલાઈન કરવામાં આવેલ છે. ત્યારબાદ સંદર્ભ ચાર વાળા પરિપત્રથી બિનખેતી જમીનની માપણી અરજી પણ આયોરા પોર્ટલ પર માપણી કામગીરી આઈમોજની એપ્લિકેશન મારફતે કરાવવા જોગવાઈ કરવામાં આવેલ છે. આ પરિપત્ર મુજબ બિનખેતી માપણી અરજીની તાકીદની માપણી અરજી ગણાવાની રહેશે અને તે મુજબ સમયમર્યાદામાં અરજીનો નિકાલ કરવાની સૂચના સહિત એકથી છ મુદ્દાની વિગતે પરિપત્ર થયેલ છે. મુદ્દાની વાત કરીએ તો એક. હિસ્સા માપણીની અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. બે. હિસ્સા માપણીની અરજીનો સ્ક્રુટિની થયા બાદ માપણી અરજીના સ્વીકાર થયાના કિસ્સામાં માપણી ફી રિસિપ્ટ જનરેટ થયેથી દિન એકવીસમાં નિકાલ કરવાની રહેશે. ત્રણ. આઈમોજની પોર્ટલ પર બિનખેતીની માપણીની અરજી મળ્યા બાદ સ્ક્રુટિની કામગીરી પૂર્ણ થયેથી માપણી ફી ભરપાઈ થયાની ખાતરી થયેથી દિન એકવીસમાં નિકાલ કરવાનો રહેશે. ચાર. બિનખેતી માપણી અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. પાંચ. હિસ્સા માપણી તથા બિનખેતી માપણી સિવાય અન્ય સાત આઠ બે હજાર વીસના પરિપત્રના મુદ્દા નંબર છના પેટા મુદ્દા એક અને બે મુજબ યથાવત રહેશે. પાંચ. આઈમોજનીમાં તથા આઈઓરામાં લાગુ પડતા આનુષાંગિક ફેરફાર કરવાની કામગીરી નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર નિક ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા તાત્કાલિક કરવાનો રહેશે.